સર કબૂતર ખાઈ ગયા. તો હાલો હવે આપણે ઉતારવું તો એમાં બંધ કરી દીધું લોક. ઉતરો ધવલભાઈ ફટાફટ. હાલો તો હવે આપણે જાવી. તો જો અમે દોડામ દોડાવ્યા મયુરભાઈના ઘરે. હાલો તો hey guys, good morning, back to my new channel. તો તમારા બધાને મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો બધા આવું તો બધા મિત્રોને મારા જય માતાજી. તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? હવે તો તમારો ભાઈ પાછો બ્લોગ બનાવે. ત્યાં જો બોમ્બ ફૂટ્યો તો આપણા કબૂતર ભડકી ગયા. બાકી કાંઈ નહીં, તમે એમ કહેતા હશો કાલના બ્લોગમાં હું હતો ને, જો આપણો દરવાજો બરવાજો તો બધું કમ્પ્લીટ થઈ ગયું. અને કચરું કચરું જો જો આટલું બધું ભેગું થઈ ગયું. આમ તો આખું એટલે આખું ધાબુ ક્લીન ક્લીન કરીને હજી આપણે કેટલા ચાર કબૂતર બહાર છે, ચાર કબૂતર બહાર છે.
આ સીધા બેસો રહી મારી માદી.
કી બાજુ
આમ જો ઓલા ઘેરામાં વીડી.
કોને ખબર હવે, એ હારે ભળી ગયું લગભગ. અને આ મયુરભાઈની ઓલી આ માદી માદી ઉડી ગઈ છે, પાંચસો વાળી હતી. મયુરભાઈ આ કેટલાની હતી માદી?
चीटिंग करता है तू, चीटिंग चीटिंग।
ઓલી બાંડી હતી. બાકી કાંઈ ના, આપણે બધા આ રહ્યા કબૂતર. તો ફાઇનલી ગાઈસ, બાકી કાંઈ ના, આપણે આટલા કબૂતર. એ મયુરભાઈ લઈ લ્યો તો ના બોમ્બ ફૂટે છે એટલે જો હાલો પાણી હેઠા પડ્યું અત્યારે, ઘૂઘરી પડી ગઈ એમાં. તો જો હવે આપણે બધાને એની એક પાક તો બાંધી નાખી હતી, હવે આપણે બીજી પાક બાંધવી છે. ડબલ લઈ લો તો. હાલો બીજી પાખે બાંધી નાખી.
દવા માટે એક સરપ્રાઈઝ હતી છે ગાઈસ.
તો ફાઇનલી ગાઈસ આપણે પાખું તો બાંધી હતી. હવે હા ગુડ ન્યૂઝ એ છે તમારી માટે, કેમ કે આપણી જે ઓલી જૂની માદી કેટલા સમયથી બ્રીડિંગ કરતા હતા એની સક્સેસફુલ છે બ્રીડિંગ. તો બાકી કાંઈ નહીં, આપણા લોકમાં પાછું એક માદી ઈંડું મૂકી દીધું છે. ઈંડું જો માદીએ મૂકી દીધું છે. આ રહ્યું ઈંડું. જો આ ઉપરનું ખાનુંનું છે ને, તો એનું જો કાંઈ ને બોલો આમાં ઈંડું મૂક્યું. હવે એ કોનું ઈંડું એ
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
જ નથી ખબર, લગભગ તો એનું જ ઈંડું હોય છે. તો આપણે આ માદી ને અહીંયા બેઠી હતી થોડીક વાર, આપણી બ્લેક માદી ના રહ્યા બે ઈંડા.
માદી ના હતી ને.
જો આ જોડીએ ઈંડું મૂક્યું પેલું, અને ઓલી આપણી બ્લેક માદીના. બાકી બધા આ રહ્યા આપણા કબૂતર. એ હવે આ બાજુ વી આવો.
ફાઇનલી ગાઈસ, અત્યારે જો આપણે બધા કબૂતર ખુલ્લા છે અને ઓલી માં જો એના ખવડાવે છે બસાને વાહે પડી. હવે રાવણને બહુ યાદ આવે છે, પણ શું કરે, રાવણની બાદશાહની
આ તમે એની માથે બેહી ગયા.
નથી આવ્યો, એની બહુ યાદ આવે છે. તો આપણી માં છપરાય ઈ જ હતું આપણી. હવે કોને એ ઈંડું મૂક્યું છે ને એ નથી ખબર. બીજું ઈંડું આવે પછી સેવે ને એ પછી ખબર પડે. આપણે જો મયુરભાઈ બનાવી હતી નિશાની, જો
તારું આમાં પાણી કોકે નાખી દીધું છે.
આપણા બાદશાહની રાવણની. બાકી કાંઈ નહીં, એ અત્યારે જ નથી ને બધા મસ્તી ફૂલ કરતા હોય તો નથી લેવું.
હેઠે નીચે મને તો
જો આ જોડી પાછી બહાર આવતી હતી, અત્યારે જો બહાર આવી.
હાલો, મારે ડ્યુટી કરવા જવાની.
બાકી કંઈ નહીં, આપણે બધા આર્યા કબૂતર અને પડવા આવી છે. હવે તો આપણે ડેલી જેમ જ બ્લોગ બનાવીશું. ખાવાનું થઈ ગયું. જો દરવાજો કમ્પ્લીટ થઈ ગયો છે. આ દરવાજો હવે કંઈ થાય એમ જ નથી, આનું લાકડું મજબૂત રાખી દીધું છે. અને હા, આપણા મયુરભાઈ જો પાછું સાફ કરે છે. અને ત્રણ ઈંડા આપણા લોકમાં થઈ ગયા. બાકી બધા આર્યા.
રાવણ બાદશાહનું
તો આ રહ્યા આપણા બધા કબૂતર. બાકી બધા આ રહ્યા આપણા કબૂતર. આજ તો બ્લોક લગભગ થોડોક જ બનશે, એમ તો દસેક મિનિટ જેવો તો થઈ જ જાય. થોડીક જ આમાં બંધ કરી દેવું કબૂતર, થોડું ખાઈ પી લે. આ જો બ્લેક માદી તો ખાતી જ નથી, બ્લેકની એવી તો ખાતી જ નથી.
આઈતે ખવડાવું છે.
આમ તો એ ખાય જ છે. ગમે એક જોડી ગઈ હોત ને તો તો એક કબૂતર કે એક જોડી ગયું હોત ને તો ન વાંધો આવે. બાકી બધા આ આપણા કબૂતર. એ બધું હવે જવા દો, થવાનું તો એ થઈ ગયું. હવે એની હાટું આપણે જલ્દી જલ્દીમાં જલ્દી નર ગોતવા જોઈએ બે. આ વ્હાઈટ માદી હાટું આને ક્યાં ઘરમાં જવું? આ ઈંડું લગભગ આનું વ્હાઈટ માદીનું જ લાગે છે. એ એ કેમ કે એ ખાનામાં જ બેસતી હતી.
અચ્છા,
હવે ઓલું ખાનું હતું એનું તે ભૂલી ગઈ હતી. હવે નર વગર ઈંડા સેવે બચ્ચા કાઢે તો સારું, નર વગર તો ક્યારે આપણે બધા કબૂતર જો લગભગ ઓલી જોડીનું જ નથી.
લોક તૂટી ગયો હે લગભગ તો.
હવે કાંઈ ખબર નહીં હવે કેનું હોય. બીજું ઈંડું આવે પછી સેવે તો ખબર પડે.
જો હાથ વાગવા આવ્યા છે, થોડીક વાર
એક મિનિટની વાર છે.
ખુલ્લા રાખું પછી કરી દઈએ બંધ. આપણો દરવાજો તો ફૂલ કમ્પ્લીટ થઈ ગયો છે અને ઉપર પાણી બાણી બધું સાટ્યું છે. એકવાર અહીંથી સાટ દઉં આ દિવાલમાં, અહીંયા સાટવાનું, અહીંયા સાટી દે
ઓય મોઢે માનતો
આ દિવાલમાં. જો એ લગભગ એનું જ ઈંડું છે, વ્હાઈટનું.
કેનું કા
હમ
એ જો દે દે પાણી પાણી આ જો દે
એ એને શું થમાં બસાવું?
આ પેલી થોડું ઓલા મન ઓલા ઓલિયા બાજુ વહી ગઈ, તળાવ બાજુ. બોલ,
અરે આપણે બધા કબૂતર જો થોડીક વાર આમાં કરી દેવું બંધ.
મારા ખોલવાનો શું એટલે પછી
મારે જવું કામ છે બીજું મારે, તું ખોલી લે તારે. અરે આપણા બધા કબૂતર
હું મારા ચોટિયાના લેતો.
કાંઈ નહીં, અત્યારે આપણા મયુરભાઈ ગયા એના કબૂતર ખોલવા. આપણા તો આ રહ્યા. જો હવે હું મને હું કન્ફ્યુઝ થઈ ગયો છું, ઓલું ઈંડું કોનું છે નહીં, હું બહુ એટલે બહુ કન્ફ્યુઝ થઈ ગયો છું કે ઈંડું કોનું છે કે કોનું નહીં. બીજું ઈંડું આવે તો ખબર પડે હવે, બાકી કંઈ નહીં, ખબર તો પડી જાય. બાકી તારી આપણા બધા કબૂતર જો હવે હવે ભાઈ ખબર નહીં, આ માદી નથી ઈંડામાં જ બેહતી, બીજા ફ્લોર ઉપર બેસે છે. હવે એના ઈંડા હારા નીકળે તો સારું. જો બચ્ચાને ખવડાવી ને માય પાણી બાણી પીવડાવી. આ જોડી જો અંદર જાય છે, લગભગ એનું જ ઈંડું લાગે છે. આ માદી જો
અગડિયો લઈને માં ઘોડાને બચાવે છે, બોલ. ચાલ બચાવી દે અગડિયાને માં પડવા બચ્ચું પસાડવાનું શું?
જો નરે જાય છે.
વાહ, પસાડવાનું શું છે?
જો નર જાય જ છે. હમ એનું ઈંડું નથી, જો ડાયરેક્ટ ઉપરના ફ્લોરમાં જ જાય. હવે કઈ પરેશાન નહીં કરવી આપણે, કરી દેવા થોડીક વારમાં બંધ. ના ખાઈ પી લે હરખા. એટલે આપણી બ્લેક મારી જાય છે અંદર. હાલો હવે આપણે બંધ કરી દેવી ધીમે ધીમે કરીને બધા કબૂતરને. હાલે હાલ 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 હાલ. રેવા દે રેવા દે રેવા દે એને પછી. હાલ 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 હાલ.
સીધા રામ રામ સીધા.
પાણી લઈ લે, પાણી લઈ લે, જવા દે ને અંદર પાણી લઈ લે.
અંદર મોકલી દે, અંદર મોકલી. છું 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 છું.
હાલો તો ફાઇનલી ગયા છે આપણે બધા કબૂતર હવાના ખાનામાં વ્યા ગયા છે. જો બચ્ચાને માં ભેગું જવા દીધું, ઓલા બધા વ્યા ગયા. આ માદી જો અહીંયા વી આવી બ્લેક માદી, એ હમણાં વી જાય પાછી ને. હવે એનું કેનું છે ને જ નથી ખબર. હાલો તો આપણે ઊભો જ રે, સેટઅપને બંધ કરવો જ છે. એ માદીને પહેલાં લઈ લેવી. હાલો તો ફાઇનલી ગાઈસ માદીને ઓલા ખાનામાં મૂકી દીધી. હવે આપણે કરી દેવી લોક તો બંધ. તાળું મારી દીધું ભાઈ, પછી ઓલું બધું આડું મૂકી દો. આપણે ફોટો ફ્રેમ મૂકી દેવી અત્યારે તો. હાલો તો ફાઇનલી ગાઈસ આપણે લોક તો બંધ થઈ ગયા. અને હા અત્યારે અત્યારે હું જાઉં છું મયુરભાઈના ઘરે અને અલ્પેશભાઈ એના ધાબામાંથી છે, એ કે આપણા મયુરભાઈના ચારે ચાર કબૂતર ખાઈ ગયા. તો હાલો હવે આપણે ઉતારવું તો બંધ કરી દીધું લોક. ઉતરો ધવલભાઈ ફટાફટ. હાલો તો હવે આપણે જાવી. તો જો અમે દોડામ દોડાવ્યા મયુરભાઈના ઘરે.
હાલો તો ફાઇનલી ગાઈસ, અત્યારે હાલ તો નથી પડી. હું આવ્યો છું મારા ઘરે. અત્યારે જો બપોર છે, આપણા ધવલભાઈ છે અને બાકી તો કાંઈ નહીં. આજના નાના બ્લોગમાં તમે જોયું ને જલ્દી જલ્દીમાં કરી નાખું લોક તો બંધ. અને પછી પછી ગયા ગયા મયુરભાઈના ઘરે. પછી એને આજે મેં છે ને બ્લોગ ન બનાવ્યો. અને હા, મેં આ મયુરભાઈના ઘરે જોયા જેવો સીન હતો, કેમ કે ચાર કબૂતરને મીંડી ખાઈ ગઈ, બોલો. અને મયુરભાઈ રોયા રોઈને બહુ રોયા મયુરભાઈ. મને તે એટલું દુઃખ છે, કેમ કે પરમદી મારા કાલ પરમદી મારા કબૂતર બે ખવાઈ ગયા અને આ કાલ મયુરભાઈના ચાર કબૂતર, બોલો, છ કબૂતર મરી ગયા અમારા આટલામાં ને આટલામાં. હવે અને હવે આપણે મેં મયુરભાઈને કહી દીધું આપણે ફરતી બોર્ડર મારવાની છે. એ કે હા, આપણે ફરતી બોર્ડર મારી દઈએ. તો બાકી કંઈ નહીં, મયુરભાઈના ચારે ચાર કબૂતર મરી ગયા. હવે તો આપણા મયુરભાઈ કબૂતરબાજી કરે કે ન કરે હવે એ તો કાંઈ ખબર નથી આપણને. બાકી તો કંઈ નહીં. ને અને ઓલી પાંચસો વાળી માદી એની ઉડી હતી. ના ના ના, એ તો એ વાત હવે એટલે ખોટી હતી. પછી આ બાંડી હતી પાંચસો. આ તો અમે એમના મજાક કરતા મયુરભાઈ પાંચસો પાંચસો વાળી એ રીતે ઉડી ગઈ અને ચાર કબૂતર મરી ગયા, બોલો. આ ચોટીવાળા મેં તમને ખબર હતું કે મેં લેબડા ઉવી હતી કે મીંદડી ખાઈને વી ગઈ. અને ત્યાં લપમાં જોયું ને માથી જોવાનું નહીં, બોલો, નકરા પીછડા પીછડા જ તે. તો બાકી કાંઈ નહીં. હવે આપણા મયુરભાઈ કબૂતરબાજી કરે કે ન કરે એ તો આપણને કાંઈ ખબર નથી. અને આપણે તો કબૂતરબાજી ચાલુ જ રાખવાની છે. અને હા, મેં મેં તમને એને કર્યો તો વાદો નવો કબૂતરનો લફ્ટ બનાવવાનો છે, તો એ આપણે બનાવશું. પહેલાં તો આપણે ફરતી બોર્ડર કરી નાખશું, પછી આપણે નવો કબૂતરનો લફ્ટ બનાવી નાખશું. તો બાકી તો કાંઈ નહીં. મેં આજે જલ્દી જલ્દીમાં કબૂતર બંધ કરીને ગયા અમે મયુરભાઈના ઘરે. પછી સીન જોવા મળ્યું, મયુરભાઈ બહુ ગયા. તો બાકી કંઈ નહીં. હવે તમે મારી ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. હવે તો તમારા ભાઈને આજે મેં જોયું ને તો એકસો દસ સબસ્ક્રાઈબર થઈ ગયા. હવે તો તમે આવો ને આવો પ્રેમ ભાવ બતાવતા રહ્યો. હવે તમારા ભાઈને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરો. હવે તો બાકી કાંઈ નહીં. હવે આપણે કાલના બ્લોગમાં મળી. બધાને જય માતાજી. તો બાય.